ગુપ્ત યુગને ભારતનો સુવર્ણ યુગ કેમ કહેવાય છે? માત્ર આર્થિક સમૃદ્ધિ માટે, રાજકીય એકતા, શાંતિ અને આર્થિક પ્રગતિ માટે, વિદેશી પ્રવાસીઓની પ્રશંસા માટે કે કલા અને સંગીતના વિકાસ માટે? તો ગુપ્ત યુગને ભારતનો સુવર્ણ યુગ કહેવાય છે રાજકીય એકતા, શાંતિ અને આર્થિક પ્રગતિ માટે. ચંદ્રગુપ્ત પ્રથમની શાસનકાળમાં કયા પ્રકારનું બિરુદ તેણે ધારણ કર્યું હતું? મહારાજ, મહારાજા ધીરાજ, ચક્રવર્તી કે રાજા ધીરાજ? કયા પ્રકારનું બિરુદ તેણે ધારણ કર્યું હતું ચંદ્રગુપ્ત પ્રથમે? જવાબ છે મહારાજા ધીરાજ બિરુદ ચંદ્રગુપ્ત પ્રથમે ધારણ કર્યું હતું. ગુપ્ત સંવંતની શરૂઆત કયા રાજાના શાસન દરમિયાન થઈ? સમુદ્રગુપ્ત, શ્રીગુપ્ત, ચંદ્રગુપ્ત પ્રથમ કે ચંદ્રગુપ્ત દ્વિતીય? ગુપ્ત સંવંતની શરૂઆત. રાઈટ આન્સર છે ચંદ્રગુપ્ત પ્રથમના સમયમાં ગુપ્ત સંવંતની શરૂઆત થઈ હતી. કયા રાજ્યના શાસકોએ ગુપ્ત સંવંતનો સ્વીકાર કર્યો હતો? પલ્લવ, ચોલ, વલભી કે સાતવાહન? તો રાઈટ આન્સર છે વલભી રાજ્યના શાસકોએ ગુપ્ત સંવંતનો સ્વીકાર કર્યો હતો. ગુપ્ત સંવંતનું મહત્વ શું છે? તે ધર્મગત ઉત્સવને વધારવા માટે શરૂ થયો હતો. તે હિન્દના ઇતિહાસમાં કાળગણના અને ઐતિહાસિક બનાવોની ગોઠવણી માટે ઉપયોગી હતો. તે ગુપ્ત સમ્રાટોનો વિજય સંકેત દર્શાવતો હતો કે તે સંસ્કૃત ભાષાના પ્રચાર માટે શરૂ કરવામાં આવ્યો હતો. ગુપ્ત સંવંતનું મહત્વ શું છે? તો તે હિન્દના ઇતિહાસમાં કાળગણના અને ઐતિહાસિક બનાવોની ગોઠવણી માટે ઉપયોગી હતો. ગુપ્ત વંશનો સ્થાપક કોણ હતો? ચંદ્રગુપ્ત પ્રથમ, સમુદ્રગુપ્ત, શ્રીગુપ્ત કે વૃદ્ધસેન? ગુપ્ત વંશનો સ્થાપક કોણ હતો? તો રાઈટ આન્સર છે શ્રીગુપ્ત ગુપ્ત વંશનો સ્થાપક હતો. ચંદ્રગુપ્ત પ્રથમે કયા લગ્નની મદદથી પોતાની રાજકીય સત્તાને મજબૂત બનાવે છે? પલ્લવ કન્યા, સાતવાહન કન્યા, લિચ્છવી જાતિની કન્યા કુમારદેવી કે વાકાટક કન્યા? તો ચંદ્રગુપ્ત પ્રથમ લિચ્છવી જાતિની કન્યા કુમારદેવી સાથે લગ્ન કરીને રાજકીય સત્તા મજબૂત બનાવે છે. ચંદ્રગુપ્ત પ્રથમ કઈ સદીમાં પાટલીપુત્રની ગાદી પર આવ્યો? પ્રથમ, ત્રીજી, પાંચમી કે ચોથી?
ચંદ્રગુપ્ત પ્રથમ ત્રીજી સદીમાં પાટલીપુત્રની ગાદીએ આવે છે. સમુદ્રગુપ્તના શાસનકાળ વિશેની સૌથી મહત્વપૂર્ણ માહિતી શેમાંથી મળે છે? અલ્હાબાદનો કિલ્લો, હંસતિલક શિલાલેખ, પ્રયાગ પ્રશસ્તિ સ્તંભલેખ કે વાલ્મીકી દ્વારા લખાયેલ મહાકાવ્ય? સમુદ્રગુપ્તની માહિતી મળે છે પ્રયાગ પ્રશસ્તિના સ્તંભલેખમાંથી. સમુદ્રગુપ્તની પ્રશસ્તિની રચના કોણે કરી હતી? કાલિદાસ, બાણભટ્ટ, હરિષેણ કે કવિકાંત? તો સમુદ્રગુપ્તની પ્રશસ્તિની રચના કરી હતી રાજકવિ હરિષેણ. સમુદ્રગુપ્તના સિક્કાઓમાં કઈ બાબતના પુરાવા જોવા મળે છે? તેની વિદ્વતા, તેની યુદ્ધકલાની નીતિઓ, તેનો સંગીત પ્રેમ કે તેના સામાજિક સુધારાઓ? રાઈટ આન્સર છે તેના સામા તેનો સંગીત પ્રેમ, કારણ કે તે સિક્કાઓ પર વીણા વગાડતો જોવા મળે છે. સમુદ્રગુપ્તના કયા સાહસોને પ્રયાગ પ્રશસ્તિના સ્તંભલેખમાં વર્ણન કરવામાં આવ્યું છે? સામાજિક સુધારા, દિગ્વિજયો અને સાંસ્કૃતિક સિદ્ધિઓ, ધાર્મિક વિવાદો કે કવિઓના આધાર? રાઈટ આન્સર છે દિગ્વિજયો અને સાંસ્કૃતિક સિદ્ધિઓ. સમુદ્રગુપ્તના શાસનકાળમાં શેની સ્થાપના કરવામાં આવી? ઓપ્શન છે બૌદ્ધ વિહાર, હિન્દુ યાત્રાધામ કે જૈન ઉપાશ્રય? તો રાઈટ આન્સર છે ઉપરોક્ત બધા. સમુદ્રગુપ્તે કયો યજ્ઞ કર્યો કર્યો હતો જેનો ઉલ્લેખ સિક્કાઓ પર છે? રાજસૂય, અશ્વમેઘ, વાજપેય કે સોમ? તો રાઈટ આન્સર છે અશ્વમેઘ યજ્ઞ સમુદ્રગુપ્તે કર્યો હતો. સમુદ્રગુપ્તના શાસનમાં તેના દરબારમાં વિદ્વાનોને એકત્રિત કરવામાં આવ્યા હતા, તેનો મુખ્ય હેતુ શું હતો? રાજકીય મુદ્દાઓ પર ચર્ચા, ઉચ્ચ પ્રકારનું સાહિત્ય સર્જન, ધાર્મિક પ્રવચન કે રાજકીય કૌશલ્યનો વિકાસ? તો રાઈટ આન્સર છે ઉચ્ચ પ્રકારનું સાહિત્ય સર્જન. તો આટલે વીડિયો પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.